આજે હું તમને i phoneના જે feature બતાવવા માટે જઈ રહી છું તેનાથી આઈફોન યુઝર્સ તો ખુશ થઈ જ જશે, પણ ઇન ફ્યુચર જેમને આઈફોન લેવો છે તેમના માટે પણ આ ગુડ news છે. તો હવે આ કયા feature છે અને એ કેવી રીતે કામ કરે છે, જોઈએ આજના વિડીયોમાં. હાય, હું છું આકાંક્ષા ગોંડલિયા અને તમે જોઈ રહ્યા છો Voice of Day special. Apple તેના નવા સોફ્ટવેરની જાહેરાત કરી છે, જેને લઈને યુઝર્સમાં હાલ અપડેટ્સને લઈને ઘણી અલગ અલગ ચર્ચાઓ થઈ રહી છે. Apple 10 જૂનના રોજ યોજાયેલી મોટી ઇવેન્ટ વર્લ્ડ વાઇડ ડેવલપર કોન્ફરન્સમાં iOS 18 launch કર્યું હતું, જેમાં કંપનીએ ઘણા અલગ અલગ feature માટેની જાહેરાત કરી છે. જેમાં iOS 18 update બાદ આઈફોનમાં બેટરી સાયકલથી લઈને પ્રાઇવસી સુધીના ઘણા નવા ફીચર્સ જોવા મળશે. પહેલું જ feature આવે છે અને એ કદાચ ઘણા બધા લોકોના પ્રશ્નનું નિરાકરણ પણ હશે, કારણ કે પાસવર્ડ ભૂલી જવાની સમસ્યા, તો એનું નિરાકરણ લાવશે કીચેઇન. હવે આ કીચેઇન શું છે? Apple તેના લેટેસ્ટ સોફ્ટવેર iOS 18માં કીચેઇન નામનું એક feature લાવ્યા છે. આ નવો મેનેજર હવે તમારો પાસવર્ડ સાચવશે અને માત્ર સાચવશે નહીં, જો તમારો પાસવર્ડ નબળો હશે અથવા તો તમારો પાસવર્ડ કોઈ હેક કરશે તો તેના માટેની તમને સૂચના પણ આપશે, જેથી કરીને હવે યુઝર્સ પાસવર્ડને લઈને એલર્ટ રહી શકે અને તમે એ પ્રશ્નનું નિરાકરણ પણ મેળવી શકો. અને એમાં પણ બેસ્ટ વસ્તુ કે અત્યાર સુધી તમારે આવી કોઈ પણ સિસ્ટમ અપડેટ કરવા માટે સેટિંગમાં જવું પડતું હતું, પણ હવે એકદમ સિમ્પલ, because તમને કીચેઇન એપ હોમ સ્ક્રીન ઉપર મળી રહેશે. Apple યુઝર્સ સ્લો ચાર્જિંગથી હવે તમને રાહત મળશે. Apple યુઝર્સ હંમેશા ધીમી બેટરીની ફરિયાદ કરતા આવ્યા છે, જોકે આને સુધારવા માટે Apple ઘણા અપડેટ્સ પણ કર્યા છે. iOS 18માં બેટરી વધુ ચાર્જ ન થાય અને તેની ખાતરી કરવા માટે નવી સુવિધા એટલે કે મર્યાદા આપવામાં આવશે. સામાન્ય ભાષામાં કહું તો હવે યુઝર્સને એક બાઉન્ડ્રી આપવામાં આવશે કે યુઝર્સ નક્કી કરી શકશે કે તેમને કેટલી બેટરી જોઈએ છે. આ સિવાય ધીમા ચાર્જિંગ ફોન પર આપમેળે તમને એલર્ટ મળી જશે. સાથે જ હવે તમારે તમારું એક્સેસ કોની સાથે શેર કરવું છે એ પણ તમે નક્કી કરી શકશો. Apple માટે વપરાશકર્તાની ગોપનીયતા જાળવવી હંમેશા માટે મોટી સમસ્યા રહી છે, જોકે આને વધુ સારું બનાવવા માટે એક નવું feature રજૂ કરવામાં આવ્યું છે. iOS 18માં ફોટો અને લોકેશન શેર કરવા માટે સિક્યોરિટીમાંથી પસાર થવું પડશે. પરંતુ સંપર્ક પછી એવું થતું કે એકવાર એક્સેસ મંજૂર થઈ ગયા પછી એપ્લિકેશન કે ફોન પરના તમામ સંપર્કો એક સાથે કનેક્ટ થઈ જતા, પણ હવે તમે નક્કી કરી શકશો કે કયા કોન્ટેક્ટ એપ સાથે તમે આ એક્સેસ શેર કરવા માંગો છો. આજના ફીચરમાંથી તમને કયું feature સૌથી વધારે ગમ્યું એ કમેન્ટમાં જણાવજો અને એ પહેલાં વોઇસ ઓફ ડેના પેજને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. હવે મને રજા આપશો. નમસ્કાર.